ઓળખો જ છો ને?
હા, એ ભાઈ રમકડા વિડીયો બે દી પેલા બનાવ્યો મેળાનો, હે ને? કલાકના કલાકે 300.
શું કલાક? 8 કલાક ના મારો ભાઈ, જલ્દી કામ કર, મોડું થાય છે.
એ તો ભાઈ રિપેરિંગ કરવા કંઈક કંઈક નાખ્યું હોય લ્યો. કેમ કે ભાઈ?
એટલે આમ શું કહેવાય કે મોડિફાઈ કરાવવા નાખી હોય ને ગેરેજ.
હા. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા ફૂલ બાકાજી કિવારા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે સવારમાં આપણે નાઇટ ઓન કમ્પ્લીટ થઈ ગયા અને આજે જવાનું છે આપણે જામનગર સાઈડ. અટાણે જો આ ભાઈની બધું કાલે મેળો હતો, મેળામાં આપણું દુકાનની ઓલી નાખ્યો તો શું કે સ્ટોલ, ત્યાં બધો સામાન હજી એમનો પડ્યો છે અને આપણે બહાર ગામ જવાનું થયું. તો જ્યાં મિલનભાઈ પણ આવવાના છે અને ભાઈ અટાણે ભાણવડ મૂકવા આવવાના છે. પછી આગળની શું પ્લાનિંગ થઈ જોઈએ અને ભાણવડથી બીજા એક પણ ભાઈબંધ આવવાના છે, ત્રણ જણા અમે જવાના છે અને જામનગર જવાના છે આપણે. કેશુરભાઈના શોપનું ઓપનિંગ છે ત્યાં. તો મિત્રો આપણે ગોપના પાટીએ પહોંચી ગયા અને અહીંયા આપણે ચા પાણી પીધા હતા. અને ભાઈ જો આપણે ત્રીજા ભાઈ છે આપણા સતીશભાઈ, અને ભાઈ ત્રબલમાં ગાડીમાં જાય કેમ કે આપણે હેલિકોપ્ટર ચાલે, ફોર વ્હીલની વાત કરીએ. જોજો ભાઈ નિરાંતે.
अबे साले।
બાકી આગળ પહોંચીએ. હાલો ભાઈ બેસી જાઓ. તો મિત્રો ફાઇનલી આપણે જામનગર પૂગી ગયા અને ખેતલા પાર્ટી સેન્ટરમાં આવી ગયા. જો અહીંયા ભાઈ આને બધાને ચા પીવડાવી દો, બાકી તો કોઈ ખાતા નથી મિત્રો. તો ફાઇનલી આપણે જામનગરમાં એન્ટ્રી લઈ લીધી ને હવે આપણે છે ને કેશુભાઈની શોપનું એડ્રેસ ગોતવાનું છે. આમ તો જો કે ખબર જ છે એમ, તો અટાણ આપણે ક્યાં છે ભાઈ?
V Mart.
D Mart.
V Mart, V Mart.
બતાવી બસ. હવે આપણે જઈએ છે અટાણે. હજી પહેલા આપણે સમર્પણ બાજુ જવાનું છે, એ બાજુ ક્યાંક છે. તો મિત્રો જામનગર જગાત નાકે આવી ગયા અને હજી અમે ગયા નથી, પણ અટાણે થોડીક આમ ભૂખ લાગી એટલે નાસ્તો કરી લઈએ અહીંયા આશાપુરામાં જગાત નાકે, એટલે થોડોક પેટનો ખાડો પૂરી લઈએ પછી.
હવે આમ આમ કરીને આમ આમ કરું.
हाँ, ये कर लो पहले।
એટલે પછી વાંધો ના આવે, કેમ કે અટાણે વાગી ગયા કેટલા, 2:30 વાગ્યા કે નહીં? હા, 2:30 થઈ ગયા. એટલે જમવાનું તો પછી જ રાખશે બપોરાનું તો, પણ પેલા જરીક નાસ્તો કરી લઈએ પછી આગળ વધીએ. જો કેસૂર કિંગની ભાઈ આપણે શોપે પૂગી ગયા, જોઈએ હવે તમે. સુમિતભાઈ પણ હે, રામ રામ ભાઈ.
આવો આવો ભાઈ.
એ રામ રામ.
ઓળખી ગયો ને? હા, ઓળખી ગયો. તો વાંધો નહીં.
ઓળખો જ છો ને?
ન્યૂઝમાં આવ્યા તા ઈ
હા, એ ભાઈ. પણ હું તો ઓળખશે નહીં, કેમ કે આપણે કેશુરભાઈ યારે તો આપણે કદાચ પહેલી વાર જ છે આપણે કે મળ્યા એક વાર.
ઈ ભાઈ. ના ના, ઓછા મળ્યા હોય ને. હા, ના, આપણે એકવાર મળ્યા હતા આપણે ક્યાં ખબર? આ ભાઈ તા તને કહું, આ ભાઈ તા ઓલો ન્યૂઝમાં આવ્યો પછી ફેમસ થયો.
હા, ઘૂમલી મળ્યા હતા અમારા ગામમાં એક વાર આવ્યા.
ખરેખર આ ભાઈને કોઈ ઓળખતા નતા બોલા આ બાજુ આપણી બાજુ. હા, એટલે જ ઈ ઘણા પૂછતા હતા કે ઓલો ભાઈ કોણ છે ઈ?
ના, બહુ નતા ઓળખતા આપણે. હા,
મેં કીધું ઈ ભાઈ માર્કેટિંગ થઈ ગયું ભાઈ તારું, હજી એક ફેરે પકડાઈ જાય.
માર્કેટિંગ માર્કેટિંગ માર્કેટિંગ
बात तो सही है।
હવે બસ આ તું ભાઈ, તું હવે આ ખવડાવે આપણે એનું ઓપનિંગ ના.
કાકા સ્પેશિયલ બનાવેલા. લે લે,
હે
પાંચ હાથ લઈ જ લેજે,
હજી એક લે.
નવો.
પાંચ હાથ લઈ લેજે.
લઈ લે તું
ફરમાવાનું શું હોય?
અરે એક ગણો ભાઈ.
બસ
હો
સસ્તા પતે એમ.
કપડામાં સસ્તા ના.
જો જો તમે.
હા ભાઈ, નું ઓળખો લ્યો.
તો મિત્રો ભાઈ, આ આપણા ગુજુ કલેક્શન વાળા ભાઈ પણ આયા લાગે. તમે અહીં કામ કરવા માંડ્યા?
હા, ઓલા રમકડા વિડીયો બે દી પેલા બનાવ્યો હતો મેળાનો, હે ને, એ જોયો તો.
હા, બે દી પેલા જ
ઈ પાછું યાદ ના હોય, મનમાં મનમાં જ બોલતા હોય ભાઈ.
હા, મનમાં મનમાં જ બોલતા.
બોલે એમ બોલે જ નહીં, મનમાં મનમાં જ બોલે.
મનમાં મનમાં ને જ આવી ગયો.
બરોબર છે.
શું કે ભાઈ તઈ
બસ શાંતિ. કેટલા જોડ લુગડા લેશો?
આપી દો ચાર.
અહીં પ્રીમિયમ કસ્ટમર આવેલા, 5000 વાળી જોડ બતાવો.
ઓ
માન માન આયા.
કેટલાની છેલ્લી કેટલે સુધી પહોંચે એમ છે રેન્જ તમારી?
બસ સ્ટાર્ટિંગ રેટ 5000 થી છે.
એવું હોય?
હા,
હાલો તો ભાઈ આવી.
હાલો નીકળી જાય, બીજું શું તો.
ચાલો ચાલો,
જાઓ, કઈ કરવી.
એક એડ્રેસ આપું છું, ગુજુ કલેક્શન બી છે. 1300 ની ત્રણ જોડી તમને મળી જાય.
હું વાત છે તો અહીંયા કેમ તમે આટલું
ક્યાં હોય એટલે સસ્તા ગુજુ.
એ આ પ્રીમિયમ કેવાય ને, પ્રીમિયમ એ અમારો ભૂતકાળ હતો.
એ ભૂતકાળ હતું અમારું, કઈ દેતા.
એવું?
એલિફન્ટ આઉટફિટમાં તમને મળી જાય છે.
હમ
ઓલા
5000 ની જોડી સ્ટાર્ટ થાય બરાબર છે, પાછા ડિસ્કાઉન્ટ આપશો
ડિસ્કાઉન્ટ આપશું એમે 2000 રૂપિયાનું, 2000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશું.
તો ડિસ્કાઉન્ટ એ પણ સારા મળ્યું.
હા, 50% ડિસ્કાઉન્ટ. હા, આપી દેશો ને 50%,
મજા કરો ને.
50% ડિસ્કાઉન્ટ
6000 હે, 50% ડિસ્કાઉન્ટ.
તો હાલશે. લ્યો.
તો મિત્રો સુમિતભાઈએ પણ આપણે ફોર વ્હીલ લીધી, એને પણ કોંગ્રેચ્યુલેશન.
Thank you ભાઈ. મારું મોઢું દેખાય ને હાઈટ મોટી છે એટલે કદાચ નહીં દેખાય.
હા, મારે તો નીચે રહેવું પડે, પણ એ બધું બરાબર, પણ બીજું કઈક કામ ગયું.
ના, એ ના કહેવાય, એ મારા બ્લોગમાં જોઈ લેજો.
બ્લોગ આગળ આવશે એમાં જોઈ લેજો.
અરે પ્રમુખ Sumit chavada સર્ચ કરીને, સર્ચ કરી, સબસ્ક્રાઇબ કરીને રાખજો, એમાં આવી જાય
હા, Sumit chavada
લંબાઈ વધી જાય તમને.
આગળ આવનારી ઘટના.
01.
હા, એ પહેરવાની મજા આવે.
તમારો ઓડિયન્સ અલગ હોય તો ભાઈ ઠાકોર સમાજ સપોર્ટ કરજો ફૂલો ફૂલ.
Pattuu બ્લોગમાં આપણે હાથ મૂકી દઈશું પેલા.
હાલા
સબસ્ક્રાઇબ કરી નાખો.
એ તો ભાઈ રિપેરિંગ કરવા કંઈક કંઈક નાખ્યું હોય લ્યો, કેમ કે ભાઈ
હાલે આમ શું કહે કે મોડિફાઈ કરાવવા નાખી હોય ને ગેરેજે એમ.
હા, એટલે તો મોડિફાઈ કરાવવાનું બીજું આ તે કેમ કે સેકન્ડમાં તો પછી
ના, ખર્ચો કર્યો ને વધારે માથે ખર્ચો કરવાનો હોય.
ના ના, એ તો બરોબર હે ને. તો મિત્રો, આપણે આપણા માટે જો એક જોડી સિલેક્ટ કરવાની છે અને આપણા ભાઈ
ગુજ્જુ કલેક્શન ના માલિક દેખાડે છે એલિફન્ટ.
બીજું કલેક્શન ના માલિક પણ એનું
એલિફન્ટ આઉટફિટ ની અંદર કપડા દેખાડી રહ્યા છે.
એટલે તમે અહીંયા જ રહેવાના હો?
સેવી એક બે દિવસ માટે જ્યાં લગી દાડી આપશે ત્યાં લગી રીશું, પછી વહી જઈશું.
હા, આપવાના તો હે ને.
નક્કી કરી હે? એ કેટલી દાડી નક્કી કરી હે? પૂછી દો માલિકને.
બસ.
ગુજ્જુ કલેક્શન ના માલિકની દાડી કેટલી નક્કી કરી હે? કલાકના, કલાકે 300 રૂપિયા.
8 કલાક ના મારા ભાઈ, જલ્દી કામ કર, મોડું થાય છે.
મારે રહેવું જ નથી, મારે વહી જવું છે.
બરોબર છે.
ઓકે,
હાલશે કે સાદા લેવાનો?
હાલ છે, હાલ છે ભાઈ. બસ જાજા ખોલો માં એટલે પાછા આમ.
અરે હેકેલા રાખશું, મોજ કરો ને. હમણાં મહિને આ ધંધો કરવો ને તે શીખી ગયો હું.
હા હો ભાઈ. હા, એવું છે.
હા
એ સાચી વાત, કેમ કે તમારે હવે કેવુરભાઈ ને શીખવાનું રહે.
હા, એમને શીખવાડી દેવાનું. જોઈ જો હાલો.
ભાઈ, મેં કીધું તો હે કે નથી?
તમારી ભાઈ સિલેક્ટ થઈ ગઈ?
નકર હું બીજો લઈ
એ નથી, એમ તો કીધું ડાઉન શોલ્ડર હે.
તો બીજો બતાવો.
હે, તમારું થઈ ગયું ભાઈ?
કેવાનું કપડાં તમારે નથી લેવાના?
કપડાં જોઈ લે. ના, અમારે લેવાના જ છે ને.
હા, તો વાંધો નહીં.
હમ.
ટકા ઉદઘાટનમાં ટેકો દેવાનો હોય.
આટલી ટેકો દેવા દઈ ને અમારે જાજે નથી, 80 જ થાય.
હા, એમ.
તમારે કેટલું થાય?
હું કિલોમીટર?
કિલોમીટર કેટલા કાપીને? હા,
ઓ, કિલોમીટર તો થાય અમારે હોની માથે થાય.
અમારે 250, અમારે 250, 250.
એવું.
હા ભાઈ, તમારે કામ કરવા વાળા હો ને, કામ કરવા વાળા પોહા અહીંયા રહેવાનું, ખાવા પીવાનું મળી જતું.
બેકારમાં બેકાર સાટવાની દેખાડો હો.
હા, ના ના ભાઈ, હો કામ
પોરવી દેવો.
તો ફાઇનલી ભાઈ જોડી તૈયાર કરી દીધી છે.
લીલો પીળો ગમે એમ કરીને પોરવી દેવાની વાત છે અહીંયા.
જોજો હો તમે. અમે તમે શીખી ગયા છે.
હા લે લે તમે હા મિત્રો, તમે જો જોડી જો કેવું પેન્ટ છે, કેવું શર્ટ છે, જોરદાર રીતે ડાઉન શોલ્ડર.
હાલો ને, રેવા દો ને.
તમે કોમેન્ટ કરી નાખો જોડી કેવી બનાવી છે ગુજ્જુ કલેક્શન ના માલિકે.
હા,
અરે કોમેન્ટ કરો.
બીજું કલેક્શન ના માલિક જોડી હોય અહીંયા છે
પૈસાથી મતલબ નથી, પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, વસ્તુ કેવી ઇમ્પોર્ટન્ટ.
એવું છે. ના ના, આવડી ગયું, શીખી ગયા.
શીખી ગયો ને?
હો, શીખી ગયા.
હવે શીખવું હું.
તો ફાઇનલી મિત્રો, આપણે જોડી સિલેક્ટ થઈ ગઈ છે અને હવે ભાઈ કેવુરભાઈ સારું બિલ બનાવી દઈએ એટલે નીકળીએ હવે.
બિલ કરવું જોઈએ.
હમ,
હા, તમે બહુ કયો એટલે બિલ બનાવી દઉં, બાકી હું તો એમ નામ બેઠો.
એવું છે?
હા
તો એમ ના મળી જાય. હાલો, નાખી દો, નીકળીએ.
હા,
તો મિત્રો, આપણે ફાઇનલી એક જોડી આપણે સિલેક્ટ કરી લીધી અને હવે આપણે નીકળીએ.
કેવી લાગી જોડી દીપકભાઈ?
એક નંબર.
એક નંબર ને? કાંઈ વાંધો નહીં, હાલો તો આવજો, સતત ને સતત આવતા રહેજો.
હા, સતત ને સતત દરેશ. હાલો, જય માતાજી, નીકળીએ.
હાલો હાલો ભાઈ, જય માતા દીપકભાઈ, આવજો ભાઈ.
ભલે, હાલો. બોલા. તો પથુભાઈ, હવે આપણે પણ નીકળીએ. હું
પથ્થુ ચોકડી પત્તુ રાઈટ.
હાલો જી હોય એ બીજું
જે હોય.
પતન પતન હાલો કાંઈ વાંધો નહીં, તો તમે દઈ દેજો હોય ને દાડી દાડી તો.
આમાં પડ્યા ધંધા, આમાં પડ્યા ને
મોજ કરન છે, બે ટકનું જમવાનું થઈ ગયું.
હા
દીતા ક્યાં
5% પાર્ટનરશીપ છે, એટલે હું આયા હું નકર તાય થોડા ભાઈ ઉભા રહે. એટલે
હવે ભાઈ સાહેબ ફોન તો અંદર રાખો, બે કેમેરા છે.
ભલે હાલો તઈ નીકળીએ.
હાલો ભાઈ, દીપકભાઈ આવજો.
હા
કાનમાં
જોઈ લે મિત્રો મનાળા.
જો જો સબસ્ક્રાઇબર એમાં ધ્યાન દ્યો, સબસ્ક્રાઇબર માં ધ્યાન દ્યો.
રામ રામ ભાઈ. સારું સારું ભાઈ, કેમ છે, મજામાં? ચા પાણી પી નાખી હાલ.
હવે આ રે માન માન થાય.
ક્યાંથી હો?
આખો દિવસ આપણે ટાઈમ
એવું હોય
સુમિતભાઈ હજી ફુગા રહી ગયા બે ચાર જો.
ફુગા રહી ગયા, ફોડવા હે ભાઈ બંને મળી.
એક આ દાદાના મેમ્બર હે.
તો મિત્રો ફાઇનલી આપણે ઘર બાજુ જતા હતા અને હવે અહીંયા ક્યાં ઊભા ભાઈ આપણે ઊભા હે, હવે ક્યાં ઊભા ખબર નથી. ગોવાણા ગોલાય હોય બાપ, એટલે જામનગર થી લાલપુર, લાલપુર વટીને ગોવાણા ગોલાઈ આવે ત્યાં ઊભા છે.
હા બોલો બોલો.
અને અહીંયા હવે પાણી પાણી ચા પાણી પીએ પછી આગળ નીકળીએ. અને કેશુરભાઈએ ફૂલ આપને ઓલો શું કહે સારા રિસ્પોન્સ આપ્યા, કાંઈ ઘટે નહીં ગયા ત્યાં શોપે સારા રિસ્પોન્સ આપ્યા અને મજા પણ બહુ આવી. તો મિત્રો નાસ્તો કરવા બેસી ગયા છે અને કેમ કે બપોરાય જો કે કરવાનો ક્યાંય ટાઈમ મળ્યો જ નથી અને મને એમ છે ઘરે પહોંચતા પહોંચતા તો હાંજ પડી ગયા છે. ટાણે થોડો ઘણો નાસ્તો કરી લે એટલે કંઈક પેટનો ખાડો બોરી નાખીએ. ટાણે ગોપના પાટીએ છીએ અમે જો. અને ભાઈ હાલો સતીશભાઈ, તમારે શું?
આપણે મંચુરિયન ભાઈ,
તમારે
પનીર બિરયાની.
પનીર બિરયાની જતા હતા. હા હું હે પણ ચાલુ જ હોય મિત્રો, ચાલુ ગાડીએ ચાલુ રાખે.
मुझसे प्यार करती है या नहीं करती है?
તો ફાઇનલી મિત્રો આપણો નાસ્તો આવી ગયો છે. જો આપણે પનીર બિરયાની મગાવી હતી અને ભાઈનો હજી મંચુરિયન ડ્રાય આવવાનું છે. અને આજના સ્પોન્સર છે આપણા મિલનભાઈ. મિલનભાઈ એનું બિલ ચૂકવવાના છે, બરોબર ને?
હવ.
હો હા એમ જ હોય, ભાઈબંધ હે તો સબ કુછ છે. અટાણે જ નાસ્તો કરવા ટાણે જ પછી નહીં પૈસા પૈસા માંગવા માટે ફોન કર્યો હોય તો એક વાર ઉપાડવાનો, બીજી વાર એક વાર કહેવાનું કે હા ભાઈ નાખું, પછી બીજી વાર ઉપાડવાનું નહીં. તો મિત્રો ઘરે પહોંચતા પહોંચતા હાંજ પડી ગઈ ને બાયણે ખાટલો નાખ્યો હવે અને મસ્ત હવા આવે છે. વાડીએ બેઠા ને આપણે જો આવું ઘર છે અને મમ્મીની રસોઈ બનાવે છે, પછી જમી લઈએ અને થકાઈ પણ બહુ ગયું છે. અને મિત્રો ફૂલ મોજ આવી ગઈ, પણ એને ગાડી લઈને ગયા હતા ને એમાં થોડોક થાકી ગયા અને હવે ખાઈ પીને ડાયરેક્ટ સુઈ જ જવું છે. બાકી કેહુરભાઈનો મસ્ત આવકારો એટલે ફૂલ મજા આવી ગઈ. અને આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ તો જય માતાજી, જય દ્વારકાધીશ. અને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને પછીના બ્લોગમાં મળ્યા.